હલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે એકથી પચાસ જેટલા જીકેના એમસીક્યુ જે છે લઈને આવ્યા છીએ. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. દરરોજ મિત્રો આપણી ચેનલ ઉપર જે છે આવા તમને જીકેના વીડિયો જોવા મળશે. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે તમે મિત્રો જરૂરથી જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ ઉપર જો તમે નવા હોય તો. નવા સિલેબસ મુજબ જે છે દરરોજ આપણે આપણી ચેનલ ઉપર આવા જીકેના વીડિયો જે છે લઈને આવીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર વન, નાસિકની ગુફામાં વિહારોનું નિર્માણ જે છે એ કોણે કરાવ્યું હતું? મિત્રો, નાસિકની ગુફામાં જે છે વિહારોનું નિર્માણ જે છે એ કોણે કરાવ્યું હતું? તો કોણે આવશે રાઈટ આન્સર અહીંયા? ગૌતમીપુત્ર સતકર્ણી આવશે. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે નાસિકની ગુફામાં જે છે વિહારોનું નિર્માણ કોણે? તો ગૌતમીપુત્ર સતકર્ણી જે છે એમણે કરાવેલું હતું. જોઈએ ત્યારબાદનો બીજો ક્વેશ્ચન, ગુજરાતમાંથી આરબ આક્રમણકારોને હાંકી કાઢવા બદલ કોને અવની જનાશ્રયનું બિરુદ જે છે પ્રદાન કરવામાં આવ્યું હતું? ગુજરાતમાંથી મિત્રો આરબ આક્રમણકારોને હાંકી કાઢવા બદલ જે છે કોને અવની જનાશ્રયનું જે છે એ બિરુદ પ્રદાન કરવામાં આવેલું હતું? કોને આવશે? પુલકેશીને આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો બની જશે. ખાસ યાદ રાખજો, પુલકેશી જે છે એમણે મિત્રો કયું બિરુદ? તો અવની જનાશ્રયનું બિરુદ જે છે પ્રદાન કરવામાં આવેલું હતું. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ત્રીજો, સાચા વિધાનો જણાવો. મિત્રો, આપણને વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા. જોઈએ આપણે, સમ્રાટ અશોકના શિલાલેખની શોધ કર્નલ ટોડે કરી હતી. મિત્રો, વિધાન સાચું છે અને આ શિલાલેખ પ્રાકૃત ભાષામાં કોતરાવેલ છે. બંને વિધાનો આપણને મિત્રો અહીંયા સાચા આપેલા છે. સમ્રાટ અશોકના શિલાલેખની શોધ કોણે? તો કર્નલ ટોડે કરી હતી અને આ શિલાલેખ જે છે પ્રાકૃત ભાષામાં કોતરવામાં આવેલો છે. બંને વિધાનો સાચા છે. હવે વાત કરીએ એના વિશે મિત્રો, સમ્રાટ અશોકનો શિલાલેખ જુનાગઢ, બરાબર. હવે મૌર્ય સમ્રાટ અશોકે જે છે ગુજરાતમાં ગિરનારની તળેટીમાં જે છે દામોદર કુંડ નજીક જે છે એ શિલાલેખ કોતરાવેલ છે. અને મિત્રો અશોકનો શિલાલેખ જે છે ને બ્રાહ્મી લિપિમાં, બરાબર, બ્રાહ્મી લિપિમાં અને પ્રાકૃત ભાષામાં જે છે કોતરાવેલ છે. અને સમ્રાટ અશોકના શિલાલેખની શોધ જે છે કર્નલ ટોડે કરી હતી. આ શિલાલેખ ઉકેલનાર સૌપ્રથમ વ્યક્તિ જેમ્સ પ્રિન્સેપ હતા. અને મિત્રો એમાં સુધારો જે છે સુધારો કરનાર જે છે ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીત હતા. એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, તમે વીડિયો જે છે એ છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં જે છે એક એકાવનમો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને ભરતી વિશેનું જ્ઞાન હતું અને એના નીચેનામાંથી કયા સ્થળે પુરાવા મળી આવ્યા છે? સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને ભરતી વિશેનું જ્ઞાન હતું અને એના જે છે નીચેનામાંથી કયા સ્થળેથી પુરાવા મળી આવ્યા છે? કયા સ્થળેથી આવશે રાઈટ આન્સર? લોથલ આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. લોથલ ખાતેથી એના અવશેષો જે છે મળી આવ્યા છે. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને કહ્યું તો ભરતી વિશેનું જ્ઞાન હતું અને એના પુરાવા જે છે ક્યાંથી? તો લોથલ ખાતેથી મળી આવ્યા હતા. ખાસ યાદ રાખજો મિત્રો, લોથલમાંથી જે પુરાવા મળ્યા ને એમાંથી કઈ રમતના પુરાવા મળ્યા આપણને? કઈ રમત આવશે? શતરંજ આવશે. શતરંજ રમતના જે છે પુરાવા મળી આવ્યા હતા, આપણને એ પણ ખ્યાલ હોવો જોઈએ. સાથે સાથે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન પાંચમો, જાહેર હિસાબ સમિતિમાં અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? જાહેર હિસાબ સમિતિમાં અધ્યક્ષની નિમણૂક જે છે એ કોણ કરતા હોય?
કોણ આવશે રાઈટ આન્સર? લોકસભાના અધ્યક્ષ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો બની જશે. ખાસ યાદ રાખજો, જાહેર હિસાબ સમિતિમાં અધ્યક્ષની નિમણૂક કોણ? તો લોકસભાના અધ્યક્ષ જે છે એ જાહેર હિસાબ સમિતિમાં અધ્યક્ષની નિમણૂક કરતા હોય છે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ છઠ્ઠો, અમદાવાદની સૌથી જૂની લાઇબ્રેરી કઈ છે? અમદાવાદની મિત્રો સૌથી જૂનામાં જૂની લાઇબ્રેરી અહીંયા શું આવશે રાઈટ આન્સર? હિમાભાઈ લાઇબ્રેરી આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, અમદાવાદની સૌથી જૂની જે છે લાઇબ્રેરી કઈ? તો હિમાભાઈ લાઇબ્રેરી જે છે અમદાવાદની સૌથી જૂનામાં જૂની લાઇબ્રેરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ગુજરાતનું વણાકબોરી વિદ્યુત મથક કેવા પ્રકારનું છે? ગુજરાતનું મિત્રો વણાકબોરી વિદ્યુત મથક જે છે એ કયા પ્રકારનું છે? શું આવશે? જળ વિદ્યુત મથક આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ગુજરાતનું વણાકબોરી જે છે એ કયું? તો જળ વિદ્યુત મથક જે છે એ પ્રકારનું જે છે એ વિદ્યુત મથક છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રસ્તાવનામાં આપણી આકાંક્ષાઓ સામેલ છે જેના માટે આપણે કઠોર સંઘર્ષ કર્યો છે, આ વાક્ય કોનું છે? મિત્રો, પ્રસ્તાવનામાં આપણી આકાંક્ષાઓ જે છે સામેલ છે એના માટે જે છે આપણે કઠોર સંઘર્ષ કર્યો છે, આ વાક્ય જે છે નીચેનામાંથી કોનું છે? શું આવશે રાઈટ આન્સર? જવાહરલાલ નહેરુનું છે. ખાસ યાદ રાખજો મિત્રો, પ્રસ્તાવનામાં આપણી આકાંક્ષાઓ સામેલ છે જેના માટે આપણે કઠોર સંઘર્ષ કર્યો છે, આ વાક્ય કોનું? તો જવાહરલાલ નહેરુનું છે. ખાસ યાદ રાખજો. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ધ્વનિની તીવ્રતાનો એકમ કયો છે? મિત્રો, ધ્વનિની તીવ્રતાનો એકમ કયો આવશે? ડેસિબલ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ધ્વનિની તીવ્રતાનો એકમ કયો? તો ડેસિબલ જે છે ધ્વનિની તીવ્રતાનો એકમ છે. ખાસ યાદ રાખજો મિત્રો, કોઈ પણ ધ્વનિનું તરંગ જે છે ધીમું સંભળાશે અથવા તો જોરથી સંભળાશે એનો આધાર જે છે ને એ ધ્વનિની તીવ્રતા ઉપર હોય છે, બરાબર. ખાસ યાદ રાખજો, કોઈ પણ ધ્વનિનું જે છે તરંગ ધીમું સંભળાશે અથવા તો જોરથી સંભળાશે એનો આધાર જે છે શેના ઉપર? તો ધ્વનિની તીવ્રતા ઉપર એનો આધાર હોય છે. એટલે મિત્રો ધ્વનિનું જે છે પ્રદૂષણનો આધાર ધ્વનિની તીવ્રતા ઉપર હોય છે. ધ્વનિની તીવ્રતાનો એકમ ડેસિબલ છે. ધ્વનિનું પ્રદૂષણ જે છે એ પણ ડેસિબલ એટલે કે ધ્વનિની તીવ્રતા ઉપર એનો આધાર રાખશે, બરાબર. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ દસમો, સાચા વિધાનો જણાવો. માર્ચ અઢારસો સોળમાં અંગ્રેજો અને ગોરખા વચ્ચે સંગોલીની સંધિ થઈ હતી. તે વખતે ગવર્નર જનરલ લોર્ડ હેસ્ટિંગ હતો. શું આવશે રાઈટ આન્સર? મિત્રો, અહીંયા બંને વિધાનો આપણને સાચા જ આપેલા છે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. એ અને બી બંને સાચા વિધાનો છે. માર્ચ અઢારસો ને સોળમાં જે છે અંગ્રેજો અને ગોરખા વચ્ચે સંગોલીની સંધિ થઈ હતી, સાચું બાબ સાચું વિધાન આપેલું છે. અને એ વખતે મિત્રો ગવર્નર જનરલ જે છે એ લોર્ડ હેસ્ટિંગ હતો, બરાબર. બંને વિધાનો આપણને સાચા આપેલા છે. હવે મિત્રો વાત કરીએ લોર્ડ હેસ્ટિંગ, બરાબર. એનો કાર્યકાળ હતો અઢારસો તેરથી અઢારસો ને ત્રેવીસ, બરાબર. અને મિત્રો એના સમયમાં એંગ્લો નેપાળ યુદ્ધ જે છે અઢારસો ચૌદથી અઢારસો સોળ દરમિયાન થયું હતું. એમાં જે છે નેપાળના અમરસિંહ થાપાને આત્મસમર્પણ કરવું પડ્યું હતું. માર્ચ અઢારસો સોળમાં અંગ્રેજો અને ગોરખા વચ્ચે જે છે સંગોલીની સંધિ થઈ, જેના દ્વારા મિત્રો નેપાળ યુદ્ધનો અંત થયો હતો. આપણને જે છે આવું બધું ખ્યાલ હોવો જોઈએ.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મારુસદર નદી કઈ નદીની સહાયક નદી છે? મારુસદર નદી જે છે કઈ નદીની સહાયક નદી છે? કઈ નદીની આવશે? ચિનાબ નદીની આવશે. ચિનાબ નદીની સહાયક નદી છે મારુસદર નદી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં સાબરમતી નદીની લંબાઈ કેટલી છે? ગુજરાતમાં મિત્રો સાબરમતી નદીની જે છે કુલ લંબાઈ પૂછેલી છે, ત્રણસો ને એકવીસ આવશે, બરાબર. ત્રણસો ને એકવીસ કિલોમીટર જેટલી જે છે એ સાબરમતીની ગુજરાતમાં લંબાઈ છે, બરાબર. મિત્રો સાબરમતી નદીની કુલ લંબાઈ પૂછે ને તો ત્રણસો ને એકોતેર છે, બરાબર. એ પણ આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ. અને મિત્રો સાબરમતી નદી ઉપર એક બંધ પણ આવેલો છે, ધરોઈ બંધ, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? પ્રથમ લોકસભાની રચના જે છે એ મિત્રો ક્યારે કરવામાં આવી હતી? ક્યારે આવશે રાઈટ આન્સર? ઓગણીસો ને બાવનમાં આવશે. અહીંયા આપણને મિત્રો ઓપ્શન નથી આપેલા, પરંતુ આપણે યાદ રાખીશું ઓગણીસો ને બાવનમાં જે છે એ ખાસ યાદ રાખજો, પ્રથમ લોકસભાની રચના જે છે ઓગણીસો ને બાવનમાં કરવામાં આવેલી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કાઠિયાવાડ રાજકીય પરિષદની રચના કોણે કરી હતી? કાઠિયાવાડ રાજકીય પરિષદની રચના જે છે એ કોણે કરી હતી? અમૃતલાલ શેઠ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, કાઠિયાવાડ રાજકીય પરિષદની રચના કોણે? તો અમૃતલાલ શેઠ જે છે એમણે મિત્રો કાઠિયાવાડ રાજકીય પરિષદની જે છે એ રચના કરેલી હતી. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રખ્યાત સંત દાન ગીગેવનું મંદિર કે જે દાન ગીગેવાની જગ્યા તરીકે ઓળખાય છે તે કયા જગ્યા આવેલી છે? મિત્રો આ જગ્યા ક્યાં આવેલી છે? પ્રખ્યાત સંત દાન ગીગેવનું મંદિર એ દાન ગીગેવાની જગ્યા તરીકે પણ ઓળખાય છે. આ જગ્યા જે છે ક્યાં આવેલી છે? ચલાલા ખાતે આવશે. ઓપ્શન સી આપણો રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની સંખ્યામાં વધારો કરવાની સત્તા કોની પાસે છે? મિત્રો ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના જે છે ન્યાયાધીશોની સંખ્યામાં વધારો કરવાની સત્તા જે છે એ કોની છે? કોની આવશે? સંસદની હોય છે. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની સંખ્યામાં વધારો કરવાની સત્તા કોની? તો સંસદની એ સત્તા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, યુરેનસ ગ્રહના સંદર્ભમાં સાચા વિધાનો જણાવો. યુરેનસ ગ્રહ એના સંદર્ભમાં આપણને વિધાનો આપેલા છે, જોઈએ આપણે. તે સૌરમંડળનો ત્રીજા નંબરનો સૌથી મોટો ગ્રહ છે. તે પોતાના અક્ષ ઉપર પૂર્વથી પશ્ચિમ તરફ જે છે ફરે છે. બંને વિધાનો મિત્રો આપણને અહીંયા સાચા આપેલા છે. તે જે છે યુરેનસ ગ્રહ જે છે સૌરમંડળનો ત્રીજો સૌથી મોટો ગ્રહ છે અને એ પોતાના અક્ષ ઉપર પૂર્વથી પશ્ચિમ તરફ જે છે એ ફરે છે. બંને વિધાનો આપણને સાચા જ આપેલા છે. યુરેનસ એ મિત્રો ત્રીજો સૌથી મોટો ગ્રહ છે. તેનું તાપમાન લગભગ માઇનસ બસો ને પંદર સેલ્સિયસ જેટલું છે, ખાસ યાદ રાખજો. અને મિત્રો એની શોધ જે છે ને ઈસવીસન સત્તરસો ને એક્યાસીમાં, બરાબર, સત્તરસો ને એક્યાસીમાં, ખાસ યાદ રાખજો, સોરી સત્તરસો ને એક્યાસીમાં એની શોધ જે છે એ કોણે? તો વિલિયમ હર્શલે કરી હતી. વિલિયમ હર્શલે એની શોધ સત્તરસો ને એક્યાસીમાં કરી હતી. એની આસપાસ મિત્રો વલયો આવેલા છે.
યુરે યુરેનસ ગ્રહમાં સૂર્યોદય પશ્ચિમ દિશામાં અને સૂર્યાસ્ત પૂર્વ દિશામાં થાય છે. અને મિત્રો સૌથી મોટો એનો એક ઉપગ્રહ છે, બરાબર. યુરેનસ ગ્રહનો સૌથી મોટો એક ઉપગ્રહ છે, એનું નામ છે ટાઇટેનિયા. ટાઇટેનિયા એનો એક ઉપગ્રહ છે, બરાબર, ખાસ ખ્યાલ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સંગીત આદિ સંગીતકાર આદિત્યરામ વ્યાસને નીચેનામાંથી કોણે આશ્રય આપ્યો હતો? સંગીતકાર આદિત્યરામ વ્યાસને નીચેનામાંથી કોણે આશ્રય આપ્યો હતો? તો વિભાજી જામ આવશે, એમણે જે છે આશ્રય આપ્યો હતો. સંગીતકાર આદિત્યરામ વ્યાસને કોણે? તો વિભાજી જામ જે છે એમણે આ આશરો આપ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયું બંદર એલપીજી આયાત કરનારું સૌપ્રથમ ખાનગી બંદર છે? મિત્રો કયું બંદર જે છે નીચેનામાંથી એ એલપીજી આયાત કરનારું સૌપ્રથમ ખાનગી બંદર છે? કયું આવશે? પોરબંદર બંદર આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, જલજીલણી એકાદશીનો ઉત્સવ કયા પ્રદેશમાં ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે? જલજીલણી એકાદશીનો ઉત્સવ જે છે કયા પ્રદેશમાં ઉત્સાહ સાથે જે છે એ ઉજવવામાં આવે છે? તો ભાલ પ્રદેશમાં આવશે. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. જલજીલણી એકાદશીનો ઉત્સવ જે છે કયા પ્રદેશમાં? તો ભાલ પ્રદેશમાં ઉત્સાહ સાથે જે છે ઉજવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું નટરાજનું શિલ્પ કઈ નૃત્યકલાનો સર્વોત્તમ નમૂનો છે? ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું નટરાજનું જે છે શિલ્પ એ કઈ નૃત્યકલાનો સર્વોત્તમ નમૂનો છે? કઈ આવશે રાઈટ આન્સર? નાદંત આવશે. ઓપ્શન સી આપણો રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું નટરાજનું શિલ્પ જે છે કઈ નૃત્યનો? તો નાદંત આ નૃત્ય કલાનો જે છે સર્વોત્તમ નમૂનો છે, ખાસ યાદ રાખજો. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, લીલિયો, ભુજિયો અને રતનાલ ડુંગરની ડુંગર કચ્છની કઈ ધારમાં આવેલ છે? લીલિયો, ભુજિયો અને રતનાલ આ ડુંગર છે, આ ડુંગર જે છે કઈ કચ્છની કઈ ધારમાં આવેલા છે? કઈ ધાર આવશે મિત્રો? મધ્ય ધારમાં આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, લીલિયો, ભુજિયો અને રતનાલ ડુંગર જે છે કચ્છની કઈ ધારમાં? તો મધ્ય ધારમાં આ બધા ડુંગર આવેલા છે. મિત્રો એના સિવાય આપણે વાત કરીએ મધ્ય ધારમાં ઘણા બધા ડુંગર આવશે, ધીણોધર આવશે, લીલિયો આવશે, ભુજિયો આવશે, જુરા આવશે, વરાર આવશે, રતનાલ આવશે. આ બધા જે છે ખૂબ મહત્ત્વના છે, આપણને બધા ખ્યાલ હોવા જોઈએ. અને મિત્રો સૌથી ઊંચો પૂછાય, સૌથી ઊંચો ડુંગર પૂછાય તો ધીણોધર આવશે. મધ્ય ધારનો સૌથી ઊંચો ડુંગર પૂછાય તો કયો આવશે? ધીણોધર ડુંગર આવશે. અને મિત્રો ધીણોધર ડુંગર જે છે એના ઉપરથી કર્કવૃત પણ પસાર થાય છે, એ પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ઝૂલણ લીલા નૃત્ય કયા રાજ્યનું છે? આ ઝૂલણ લીલા નૃત્ય જે છે કયા રાજ્યનું છે? કયા રાજ્યનું આવશે? રાજસ્થાન રાજ્યનું આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. મિત્રો સાથે સાથે કાલબેલિયા અને ઘુમ્મર એ પણ જે છે રાજસ્થાન સાથે સંકળાયેલ છે, એ પણ ખ્યાલ હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, gujarat સરકારે ખનન સુરક્ષા સ્વયં સંચાલન શ્રેષ્ઠતમ આંતરરાષ્ટ્રીય કેન્દ્ર ક્યાં સ્થાપ્યું છે? gujarat સરકારે મિત્રો ખનન સુરક્ષા સ્વયં સંચાલન શ્રેષ્ઠતમ આંતરરાષ્ટ્રીય કેન્દ્ર જે છે ક્યાં સ્થાપેલું છે? ક્યાં આવશે રાઈટ આન્સર?
અમદાવાદ ખાતે આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, gujarat સરકારે ખનન સુરક્ષા સ્વયં સંચાલન જે છે શ્રેષ્ઠતમ આંતરરાષ્ટ્રીય કેન્દ્ર ક્યાં? તો અમદાવાદ ખાતે જે છે એ સ્થાપેલું છે. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, સામાન્ય રીતે ગુજરાતના ગીર પ્રદેશમાં કયો ધાર્મિક ગ્રામ્ય જીવન સંબંધી સમુદાય જોવા મળે છે? સામાન્ય રીતે મિત્રો ગુજરાતમાં ગીર પ્રદેશમાં કયો ધાર્મિક ગ્રામ્ય જીવન સંબંધી જે છે સમુદાય જોવા મળે છે? કયો આવશે? માલધારી સમુદાય આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ છવ્વીસમો, હલ્લી સાકા નૃત્ય પરંપરાગત ગુજરાતનું મૂળ સ્ત્રોત છે. આ નૃત્ય શૈલીનો ઉલ્લેખ શેમાં કરવામાં આવ્યો હતો? મિત્રો હલ્લી સાકા, બરાબર, હલ્લી સાકા નૃત્ય પરંપરાગત જે છે એ પરંપરા ગુજરાતનું મૂળ સ્ત્રોત છે અને આ નૃત્ય જે છે શૈલીનો ઉલ્લેખ શેમાં કરવામાં આવ્યો હતો? તો શેમાં આવશે? હરિવંશ પુરાણમાં જે છે આનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ખાસ યાદ રાખજો, હલ્લી સાકા નૃત્ય જે છે એ બરાબર હરિવંશ પુરાણમાં એનો ઉલ્લેખ જે છે કરવામાં આવ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે રાજ્યોની વિધાનસભાઓમાં જે છે બેઠકો અનામત રાખવાની જોગવાઈ ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં થયેલી છે? તો શું આવશે? ત્રણસો ને બત્રીસમાં જે છે એની જોગવાઈ કરવામાં આવેલી છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ બાબતને આંબેડકરે ભારતીય બંધારણના નવીન લક્ષણ તરીકે ગણાવી છે? નીચેનામાંથી કઈ બાબતને મિત્રો આંબેડકરે જે છે ભારતીય બંધારણના નવીન લક્ષણ તરીકે ગણાવી હતી? શું આવશે રાઈટ આન્સર? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આવશે, બરાબર. ઓપ્શન સી આપણો રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ સમિતિએ સંપૂર્ણપણે માત્ર નીચલા ગૃહની સમિતિ છે? નીચેનામાંથી કઈ સમિતિ જે છે એ સંપૂર્ણપણે માત્ર એ નીચલા ગૃહ ગૃહની છે? કઈ આવશે? અંદાજ સમિતિ આવશે. ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર બની જશે. નીચેનામાંથી કઈ? તો અંદાજ સમિતિ જે છે સંપૂર્ણપણે માત્ર નીચલા ગૃહની સમિતિ છે, બરાબર, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સીતાન વાસલ ગુફાઓ કયા પલ્લવ શાસકના સમયમાં બાંધવામાં આવી હતી? સીતાન વાસલ ગુફાઓ જે છે કયા પલ્લવ શાસકના સમયમાં બંધાવી હતી? કોણે બંધાવી હતી? મહેન્દ્રવર્મન પ્રથમ આવશે. ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બની જશે. સીતાન વાસલ ગુફા જે છે એ જૈન મંદિરની ચિત્રકળા માટે તમિલનાડુના પુદુકોટ્ટઈથી ઉત્તરે પથ્થરો કોતરીને જે છે આ ગુફા બનાવવામાં આવી છે. અને મિત્રો આ ગુફામાં ફક્ત દિવાલો અને છતો જ નહીં પરંતુ સ્તંભો પર પણ ભીંતચિત્રો જે છે જોવા મળે છે. અને મિત્રો આ ગુફાઓ પલ્લવ રાજા મહેન્દ્રવર્મન પ્રથમ દ્વારા જે છે બંધાવવામાં આવી હતી. પાંડ્ય શાસકોએ નવમી સદીમાં મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયો દેશ ભરતીની મદદથી વિદ્યુત ઉત્પન્ન કરતો નથી? નીચેનામાંથી કયો દેશ જે છે એ ભરતીની મદદથી વિદ્યુત ઉત્પન્ન કરતો નથી? જાપાન નથી કરતો, બરાબર, ભરતીની મદદથી વિદ્યુત ઉત્પન્ન નથી કરતો જાપાન.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અમદાવાદની પ્રસિદ્ધ જામા મસ્જિદ કોના સમય દરમિયાન બાંધવામાં આવેલી હતી? અમદાવાદની મિત્રો પ્રસિદ્ધ જામા મસ્જિદ જે છે એ કોના સમયમાં જે છે એ બાંધવામાં આવી હતી? અહેમદ શાહ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. અહેમદ શાહ જે છે એના સમયમાં બાંધવામાં આવેલી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાબરમતી આશ્રમ ખાતેના ગાંધીજીના નિવાસસ્થાનનું નામ કોના દ્વારા પાડવામાં આવ્યું હતું? મિત્રો સાબરમતી ખાતેના આશ્રમ ખાતેના જે છે ગાંધીજીના નિવાસસ્થાનનું નામ જે છે એ કોના દ્વારા પાડવામાં આવ્યું હતું? તો કોના દ્વારા આવશે? કાકા સાહેબ કાલેલકર જે છે એમના દ્વારા પાડવામાં આવ્યું હતું. ખાસ યાદ રાખજો, સાબરમતી આશ્રમ ખાતેના ગાંધીજીના નિવાસસ્થાનનું નામ કોના દ્વારા? તો કાકા સાહેબ કાલેલકર એમના દ્વારા જે છે રાખવામાં આવેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં આવેલા પ્રાચીન સિંધુ ખીણ સંસ્કૃતિના શહેરનું નામ જણાવો. ગુજરાતમાં મિત્રો આવેલા પ્રાચીન સિંધુ ખીણ સંસ્કૃતિના શહેરનું નામ જે છે એ જણાવવાનું છે. શું આવશે? લોથલ આવશે. ઓપ્શન સી આપણો રાઈટ આન્સર અહીંયા બની જશે. ગુજરાતમાં મિત્રો આવેલા પ્રાચીન સિંધુ ખીણ સંસ્કૃતિના શહેરનું નામ શું? તો લોથલ છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પાંત્રીસમો. મિત્રો આ પચાસમાંથી જે છે તમારા કેટલા સાચા પડે છે એ પણ તમારે સાથે સાથે જે છે એ ટેસ્ટ આપતું રહેવાનું છે અને લાસ્ટમાં જે છે પચાસમાંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. અને એકાવનમો એક આપણે ક્વેશ્ચન રાખેલો છે એનો આન્સર પણ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. જોઈએ ત્યારબાદનો ક્વેશ્ચન, ગાંધીજી ઉપર લખાયેલ પુસ્તક ગાંધીજી ઇન ચંપારણના રચયિતા કોણ છે? મિત્રો ગાંધીજી ઉપર લખાયેલું પુસ્તક ગાંધીજી ઇન ચંપારણ, બરાબર, આના રચયિતા કોણ છે? કોણ આવશે રાઈટ આન્સર? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે છે. ઓપ્શન સી આપણો રાઈટ આન્સર બની જશે. ગાંધીજી ઉપર લખાયેલ પુસ્તક જે છે ગાંધીજી ઇન ચંપારણ, આ પુસ્તકના લેખક કોણ? તો રાજેન્દ્ર પ્રસાદ છે, ખાસ યાદ રાખજો. હવે મિત્રો આપણા સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ છે અને રાજેન્દ્ર પ્રસાદને મિત્રો બિહારના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે પણ એમને ઓળખવામાં આવે છે. સૌથી લાંબો સમય રાષ્ટ્રપતિ પદ ઉપર રહેનારા હતા એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. એનું એને મિત્રો એમનું સમાધિ સ્થળ ખાસ યાદ રાખજો, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, બરાબર, એમનું સમાધિ સ્થળ કયા નામે? તો મહાપ્રયાણ ઘાટ તરીકે ઓળખાય છે, ખાસ યાદ રાખજો, જે પટના ખાતે આવેલું છે એ પણ ખ્યાલ હોવો જોઈએ, નહીં કે દિલ્હી, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સિંધુ ખીણ સંસ્કૃતિ દ્વારા નીચેનામાંથી કોનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો? સિંધુ ખીણ સંસ્કૃતિ દ્વારા મિત્રો નીચેનામાંથી શેનો ઉપયોગ જે છે એ કરવામાં ન આવ્યો હતો? ચૂનાના પથ્થરનો ઉપયોગ જે છે એ ન હતો કરવામાં આવેલો, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સરદાર પટેલ વિશે સાચા વિધાનો જણાવો. સરદાર પટેલ વિશે વિધાનો આપેલા છે, જોવાના છે, જોઈએ આપણે. તેઓ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન હતા. તેઓ ભારતના બિસ્માર્ક તરીકે ઓળખ્યા ઓળખાય છે. બંને વિધાનો સાચા આપેલા છે. મિત્રો સરદાર પટેલ જે છે પ્રથમ નાયબ વડાપ્રધાન હતા, સાચી બાબત છે, અને ભારતના બિસ્માર્ક તરીકે જાણીતા છે. બંને વિધાનો આપણને સાચા આપેલા છે. જો મિત્રો સરદાર પટેલ જે છે ને એમણે મિત્રો ભારત રત્ન એવોર્ડ જે છે કયા વર્ષે મળ્યો હતો આવું પૂછાય તો ખાસ યાદ રાખજો ઓગણીસો ને એકાણુંમાં, બરાબર. ઓગણીસો ને એકાણુંમાં એમણે જે છે એ ભારત રત્ન એવોર્ડ જે છે એ મળ્યો હતો, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અલાઉદ્દીન ખિલજીના કયા સુબાએ રાણોજી ગોહિલને હરાવીને રાણપુર કબજે કર્યું હતું? અલાઉદ્દીન ખિલજીના કયા સુબાએ મિત્રો રાણોજી ગોહિલને હરાવીને જે છે રાણપુર કબજે કર્યું હતું? તો ઝફર ખાને આવશે. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હડપ્પન સમયગાળાનો હોડીનો નમૂનો ક્યાંથી મળી આવ્યાના અહેવાલ છે? હડપ્પન સમયગાળાનો જે છે હોડીનો નમૂનો જે છે ક્યાંથી મળી આવ્યાના અહેવાલ છે? તો લોથલ ખાતેથી જે છે એ મળી આવ્યાના અહેવાલ છે, બરાબર, ખાસ યાદ રાખજો. હવે મિત્રો વાત કરીએ લોથલ, બરાબર. લોથલ જે છે ને એ મિત્રો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરગવાલા ગામે સાબરમતી તથા ભોગાવો નદીની વચ્ચે આવેલું છે, ખાસ યાદ રાખજો. અને ઓગણીસો ને ચોપનમાં એસ આર રાવ દ્વારા એનું ઉત્ખનન કરવામાં આવ્યું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લાલ કિલ્લાનો મુકદમો લડનાર મુખ્ય વકીલ કોણ હતા? લાલ કિલ્લાનો મિત્રો મુકદમો લડનારા મુખ્ય વકીલ જે છે એ નીચેનામાંથી કોણ હતા? તો ભૂલાભાઈ દેસાઈ હતા. ખાસ યાદ રાખજો મિત્રો, લાલ કિલ્લાનો મુકદમો લડનારા જે છે એ કોણ? તો ભૂલાભાઈ દેસાઈ જે છે એ મુખ્ય વકીલ હતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા સ્થળે દલપતરામ ભગુભાઈએ પહેલી અંગ્રેજી શાળા શરૂ કરી હતી? નીચેનામાંથી મિત્રો કયા સ્થળે જે છે દલપતરામ ભગુભાઈએ જે છે પહેલી અંગ્રેજી શાળા શરૂ કરી હતી? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? સુરત ખાતે આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. નીચેનામાંથી કયા સ્થળે? તો સુરત ખાતે મિત્રો દલપતરામ ભગુભાઈએ પહેલી અંગ્રેજી શાળા જે છે શરૂ કરેલી હતી, ખાસ યાદ રાખજો, બરાબર. મિત્રો ક્યારે કરી હતી? અઢારસો ને ચોત્રીસમાં, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. અઢારસો ને ચોત્રીસમાં જે છે એ અંગ્રેજી શાળાની શરૂઆત કરેલી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સેનાપતિ ભટ્ટાર્ક બાદ મૈત્રક વંશની ગાદી પર કોણ આવે છે? સેનાપતિ ભટ્ટાર્ક પછી જે છે મૈત્રક વંશની ગાદી ઉપર જે છે એ મિત્રો કોણ આવે છે? તો કોણ આવશે રાઈટ આન્સર અહીંયા? દર્શન પ્રથમ આવશે, બરાબર. ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બની જશે, દર્શન પ્રથમ આવશે. સેનાપતિ ભટ્ટાર્ક પછી મૈત્રક વંશની ગાદી ઉપર કોણ? તો દર્શન પ્રથમ આવશે. હવે મિત્રો વલભી વિદ્યાપીઠનો સ્થાપક દર્શન પ્રથમ, બરાબર, એ પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કોણે જ્ઞાન બાલના તખલ્લુસથી નિબંધો લખ્યા છે? નીચેનામાંથી કોણે જે છે એ જ્ઞાન બાલના તખલ્લુસથી નિબંધો લખ્યા છે? તો કોણ આવશે રાઈટ આન્સર અહીંયા? નરસિંહરાવ દિવેટિયા આવશે. ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો ચુમ્માલીસમો, ગાયત્રી મંત્ર નીચેનામાંથી કયા વેદમાં છે? ગાયત્રી મંત્ર મિત્રો નીચેનામાંથી કયા વેદમાં છે? તો ઋગ્વેદમાં આપેલો છે, બરાબર. ગાયત્રી મંત્ર કયા વેદમાં? તો ઋગ્વેદમાં આપેલો છે. આ ગાયત્રી મંત્ર ઋગ્વેદના કેટલામાં મંડલમાં છે? તો ત્રીજા, બરાબર, ત્રીજા મંડલમાં છે, એ પણ ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઈસવીસન પૂર્વે કર્દમ રાજવંશનું gujarat પર શાસન હતું, તેઓ નીચેનામાંથી કોની સાથે સંકળાયેલા હતા? મિત્રો ઈસવીસન પૂર્વે કર્દમ જે છે કર્દમ રાજવંશનું gujarat ઉપર શાસન હતું, એ વખતે મિત્રો નીચેનામાંથી કોની સાથે એ સંકળાયેલા હતા? પશ્ચિમી ક્ષત્રપો સાથે જે છે સંકળાયેલા હતા. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સોનદાર નામની ખેતીવાડી લોન કોણે લાગુ પાડી હતી? સોનદાર નામની ખેતીવાડી લોન જે છે કોણે લાગુ પાડી હતી? તો કોણે આવશે?
મોહમ્મદ તગલક આવશે. એમણે જે છે સોનધાર નામની ખેતીવાડી લોન જે છે એ લાગુ પાડેલી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ સુડતાલીસમાં, જો સંસદના કોઈ પણ ગૃહનો સભ્ય ગૃહની અગાઉથી પરવાનગી લીધા વગર કેટલા દિવસ સુધી ગૃહની તમામ બેઠકોમાં ગેરહાજર રહે તો ગૃહ તેની બેઠક જે છે ખાલી જાહેર કરી શકે? કેટલા દિવસ ગેરહાજર રહે તો સાઠ દિવસ સુધી જે છે સતત ગેરહાજર રહે તો ગૃહ એની જે છે બેઠક ખાલી જાહેર કરી શકશે, બરાબર. ભારતના બંધારણની અંદર અનુચ્છેદ એકસો ને એકની અંદર આની જોગવાઈ જે છે કરવામાં આવેલી છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે કોને ગણવામાં આવે છે? ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે મિત્રો કોને ગણવામાં આવે છે? તો એટર્ની જનરલને જે છે એ ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે ગણવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લોકસભામાં અધ્યક્ષના મતને શું કહેવાય છે? લોકસભામાં મિત્રો અધ્યક્ષના મતને જે છે શું કહેવામાં આવે છે? તો નિર્ણાયક મત એને કહેવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. લોકસભામાં અધ્યક્ષના મતને શું? તો એને નિર્ણાયક મત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હિમાલયના કયા શિખરને સાગર મઠ નામ આપવામાં આવ્યું છે? હિમાલયના મિત્રો કયા શિખરને જે છે એ સાગર મઠ આવું નામ આપવામાં આવેલું છે? તો માઉન્ટ એવરેસ્ટ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. હિમાલયના કયા શિખરને? તો માઉન્ટ એવરેસ્ટ. આ શિખરને મિત્રો સાગર મઠ એવું નામ આપવામાં આવ્યું છે, અથવા તો સાગર મથ્થા, બરાબર, આપણે કહીએ છીએ સાગર મથ્થા એ નામ આપવામાં આવેલું છે. જોઈએ મિત્રો ત્યારબાદનો લાસ્ટ એકાવનમો ક્વેશ્ચન, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. નીચેનામાંથી કયા જિલ્લામાં આયુર્વેદિક યુનિવર્સિટી આવેલી છે? મિત્રો આયુર્વેદિક યુનિવર્સિટી પૂછેલી છે. આ જો આપણને આયુર્વેદિક કોલેજ પૂછાય ને તો પાટણ જવાબ આવે, બરાબર, પાટણ જવાબ આવે. પણ મિત્રો અહીંયા આપણને કયા જિલ્લામાં આયુર્વેદિક યુનિવર્સિટી પૂછેલી છે? મિત્રો આ સાવ ઇઝી ક્વેશ્ચન છે, આનો એક આન્સર તમારે જે છે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. આ જે છે આયુર્વેદિક યુનિવર્સિટી કયા જિલ્લામાં આવેલી છે, આનો એક આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. સાથે સાથે મિત્રો પચાસમાંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. તો મિત્રો આ તો વિડીયો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા જીકેના વિડીયો તમને જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજો વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.